और हमारी बाइको खिला रही है हमको। क्या खिलाएगी બાઈકો? આ કાલોલની અંદર છે રોયલ બોમ્બ ગાર્ડનની એક્ઝેક્ટ સામે, અરે સોરી, એની બાજુમાં જ. અને જેડી બેકરીવાળો છે એ એના જ વયની છે આ શોપ. બહુ બેસ્ટ, સાઉથ ઇન્ડિયન પણ બહુ બેસ્ટ હોય છે, પાણીપુરી પણ બહુ બેસ્ટ હોય છે. બાઈકો, કેવી છે પાણીપુરી? કેવો છે ઉત્તપા બાઈકો? નંબર ટેસ્ટ છે भाई। अभी हम घर जाने के लिए हो गए तैयार। हमारी बाइको है रेडी और अभी हमने खा लिया है उत्तपा, पानी। सामने जेडी वाले के पफ खाने वाले जाने वाले थे, बट अभी हमारे घर पे बनाया है हमारी बाइकों ने पनीर की सब्जी, तो हम पहले वो खाएंगे, फिर कल आएंगे बेबी साहब। તો ગાઈસ, કાલે મેં જે રીતે તમને કીધું હતું એ રીતે એમના પેલા મોટા ભાઈ જે છે એમની દુકાન સામે છે અને અમે હવે આવ્યા છે જેડી બેકરીમાં. તમે પાછળ જોઈ શકો છો, બહુ આમ બહુ ભીડ હોય છે અને સારી એવી દુકાન છે. અહીંયા આગળ એમના પફથી લઈને પીઝા સુધી બધું જ એકદમ બેસ્ટ મળે છે. વડાપાઉં, દાબેલી, બધું જ. તો તમે આવો તો અહીંયા આગળ એકવાર ટ્રાય કરજો. હવે આપણે એમનું ભાઈનું અને એમને ધ્રુવભાઈના મોટા ભાઈ છે એમનું રિવ્યૂ લઈશું. હેલો ધ્રુવભાઈ,
એમનેમ ચાર્જર ઉભા રહેશે.
કેવું છે?
બસ એકદમ મજામાં, બોલો.
તમે અહીંયા આગળ કેટલા વર્ષથી આપણે બેકરી ચલાવો છો?
એમ તો આપણે 4.5 વર્ષ થઈ ગયા છે આ લાઈનમાં. આ મારા મોટા ભાઈ છે. અમે બે ભાઈઓએ જ આ વિચાર્યું હતું. આ મેટલર્જી એન્જિનિયર છે, હું મિકેનિકલ એન્જિનિયર છું. આ મેહુલ પટેલ છે, હું ધ્રુવ પટેલ છું. આજથી 4.5-5 વર્ષ પહેલાં અમે વિચાર્યું હતું કે બેકરીનો કન્સેપ્ટ કરવો છે. બંને ભાઈઓ નોકરી કરતા હતા એ સમયે. ત્યાર પછી નક્કી કર્યું કે હવે ધંધો જ કરવો છે. ત્યારથી આ ધંધો ચાલુ કરી દીધો. આપણે ત્યાં અહીંયા 100ની ઉપર વેરાયટી છે પફની. Vada pav, dabeli, frankie, sandwich, pizza, garlic bread, French fries, South Indian, Chinese અને ચાટની બધી જ આઈટમ આપણે ત્યાં મળે છે.
ચાટ માટે સાઉથ ઇન્ડિયન અને ચાઇનીઝ માટે બાગની સામે, એમજીએસ સ્કૂલની સામે છે બાગ, કાલોલ બાગની પાસે, ત્યાં બીજી આપણી દુકાન છે. અને ગામની અંદર બી આપણું એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, ત્યાં ઘડી પફ અને વડાપાવનું પ્રોડક્ટ, જે વડાપાવ દાબેલીના બંધ છે, એનું પ્રોડક્શન ત્યાં આગળ થાય છે, અંબે માતા મંદિરની સામેની લાઈનમાં, કાલોલ.
વડોદરા.
ક્યારે વિચારો?
બસ આ મોન્સૂન, નેક્સ્ટ મોન્સૂન પછી આવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
ઓકે, અને કયા લોકેશન પર આમ આવશો એવું કઈ આઈડિયા વિચારી રાખેલું?
એવો કંઈ ખ્યાલ નથી, પણ જ્યાં પબ્લિકનો રસ વધારે હશે, જ્યાં એવું લાગશે કે એમ તો બરોડિયન બધા ખુશ જ છે, ખાવાના શોખીન જ છે, તમે એમાંના એક છો જ ઓલરેડી, બરાબર છે?
ખાવાના શોખીન જ છે. બરાબર.
એ રીતે વિચારીએ છે, આ મોન્સૂન પછી આવવાનું વિચારીએ છીએ અમે.
આપણું અહીંનું એડ્રેસ કાલોલ
નગરપાલિકા કોમ્પ્લેક્સ તળાવની સામે.
નગરપાલિકા કોમ્પ્લેક્સ અને હાઈવે ગોધરા બરોડા રોડની બિલકુલ બાજુમાં જ છે નગરપાલિકા કોમ્પ્લેક્સ, ત્યાં આગળ આપણી દુકાન છે.
તો ભાઈ, આ બે ભાઈઓ દિલથી તમને ખવડાવે છે અહીંયા આગળ પફ, અને સામેની સાઈડ જશો તો તમને મળી જશે સાઉથ ઇન્ડિયન અને પાણીપુરી ને બીજું બધી ઘણી બધી એવી વાનગીઓ છે જે તમે ત્યાં આગળ ટેસ્ટ કરી શકો છો. બહુ જ બેસ્ટ બનાવે છે, તો દિલથી બનાવે છે. પાછી એવું નહીં કે એકદમ આમ બસ લો ક્વોલિટીમાં બનાવી દીધું એવું નહીં, એકદમ હાઈજીન અને પ્રોપર બનાવે છે. તો ચોક્કસથી અહીંયા આગળ વિઝિટ કરજો. અને પાછું અમારું ગુજરાતીમાં એક કહેવત છે કે મોરના ઈંડાને ચીતરવાનું ના હોય. તો અમે જ્યારે અહીંયા આગળ ફર્સ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે જ અમે અહીંયા આગળ એમના મમ્મીએ ઉત્તપા બનાવ્યા હતા, એ ટેસ્ટ કર્યો હતો. ત્યાર પછી અમે અહીંયા આગળ રેગ્યુલર થયા છે. અને આ કોઈ પેડ પ્રમોશન વિડીયો નથી, તો પ્લીઝ આ ટ્રુ છે તો એને સપોર્ટ કરજો અને અમારા ચેનલને પણ સપોર્ટ કરજો.